આજે પાયથોનમાં વાત કરીશું કાસ્ટિંગ, સ્ટ્રીંગ અને બુલિયન. તો શરૂ કરીએ. સૌથી પહેલા what is casting અથવા ટાઈપ કાસ્ટિંગ? પાયથોનમાં ટાઈપકાસ્ટિંગ પ્રોગ્રામરોને વેરિયેબલ અથવા ડેટાને એક ડેટા ટાઈપમાંથી બીજામાં કન્વર્ટ કરવાની મંજૂરી આપે છે. ઉપરાંત પાયથોનમાં ટાઈપકાસ્ટિંગ શક્તિઓનો લાભ લઈને આપણે પરિવર્તનશીલ ડેટા ટાઈપ્સને પરિવર્તનશીલ અને તેનાથી વિપરીતમાં રૂપાંતરિત કરી શકીએ છીએ. ધારો કે તમે કેટલાક યુઝર આઈડી અને પાસવર્ડ સ્ટોર કરવા માંગો છો, જેને પરિવર્તનશીલ ડેટા ટાઈપમાં સંગ્રહિત કરવા અને કોઈને તેમને બદલવાની મંજૂરી આપવાનું ઈચ્છતા નથી. તો અહીંયા તમે તે મ્યુટેબલ વેરિયેબલને અપરિવર્તનશીલમાં ટાઈપકાસ્ટ કરી શકો છો અને તે આઈડી અને પાસવર્ડને સુરક્ષિત કરી શકો છો. Types of casting: implicit type conversion, explicit type conversion, બંનેને વારાફરતી જોઈશું. સૌથી પહેલા ઇમ્પ્લિસિટ ટાઈપ કન્વર્ઝન. પાયથોનમાં ઇમ્પ્લિસિટ કાસ્ટિંગ આપમેળે જ કરવામાં આવે છે, જેમાં વપરાશકર્તાએ રૂપાંતરણ દરમિયાન કોઈ ચોક્કસ ડેટા ટાઈપનો ઉલ્લેખ કરવાનો રહેતો નથી. ઉદાહરણ તરીકે, પૂર્ણાંક અને ફ્લોટિંગ બિંદુ નંબરનો ગુણાકાર કરતી વખતે પાયથોન ગુણાકાર કરવા માટે પૂર્ણાંક મૂલ્યને ફ્લોટિંગ બિંદુ મૂલ્યમાં ઇમ્પ્લિસિટ રીતે રૂપાંતરિત કરે છે. ઉદાહરણ જોઈશું, જેમાં a is equals to ten, જેને ઇન્ટીજર ગણીશું, b is equals to four point five, જેને ફ્લોટ વેલ્યુ ગણીશું, R E S is equals to a into b. અહીંયા આર ઈ એસનું મૂલ્ય જે ફ્લોટમાં ગણાશે, જે ચેક કરવા માટે પ્રિન્ટ આર ઈ એસ આપવાથી પિસ્તાલીસ પોઈન્ટ ઝીરો પ્રિન્ટ થશે, જે ફ્લોટ વેલ્યુ ગણીશું. આ પ્રકારે ઇમ્પ્લિસિટ ટાઈપ કન્વર્ઝન જોવા મળે છે. ત્યાર પછી explicit type conversion. Python inbuilt ફંક્શનનો ઉપયોગ કરીને વેરિયેબલના ડેટા ટાઈપને સ્પષ્ટ રીતે ટાઈપકાસ્ટ કરવાની મંજૂરી આપે છે, જેમાં int convert a value to an integer, float converts a value to floating point number, S T R converts a value to a string, bool converts a value to a boolean, list convert an iterable to a list, tuple converts a iterable to tuple. આ પ્રકારે ફંક્શનનો ઉપયોગ કરીને વેલ્યુને કન્વર્ટ કરી શકાય છે. ઉદાહરણ જોઈશું.
A is equals to ten point six, જે float value, B is equals to inverted કોમાની અંદર બાર, જે સ્ટ્રીંગ ગણીશું. અહીંયા A is equals to int A, મતલબ એની વેલ્યુ જે એકચ્યુઅલ એમાં સંગ્રહ થશે ઇન્ટ તરીકે, જેને પ્રિન્ટ કરતા દસ વેલ્યુ ડિસ્પ્લે થશે. તે જ રીતે બીને પણ ઇન્ટમાં કન્વર્ટ કરીશું, જેથી બીમાં ફક્ત બાર વેલ્યુ પ્રિન્ટ થશે. આ પ્રકારે ફંક્શન દ્વારા એક્સપ્લિસિટ ટાઈપ કન્વર્ઝન જોઈ શકાય છે. આગળ જોઈએ benefits of typecasting. Input validation. પાયથોનમાં ટાઈપકાસ્ટિંગનો ઉપયોગ વપરાશકર્તાના ઇનપુટને માન્ય કરવા માટે થાય છે. ફ્લેક્સિબિલિટી. પાયથોનમાં ટાઈપકાસ્ટિંગ પ્રોગ્રામરોને વિવિધ ડેટા ટાઈપ સાથે કામ કરવા માટે સુગમતા આપે છે. મેથેમેટિકલ ઓપરેશન્સ. પ્રોગ્રામરો સરળતાથી વિવિધ ડેટા ટાઈપ વચ્ચે ગાણિતિક કામગીરી કરી શકે છે અને ટાઈપકાસ્ટિંગને કારણે ચોક્કસ પરિણામો મેળવી શકે છે. આવા જ copa સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.